નમસ્કાર, સ્વાગત છે આપનું playground the sport શોમાં. બાવીસ જાન્યુઆરી બાવીસ જાન્યુઆરીનો દિવસ એટલે કે ઐતિહાસિક દિવસ આમ તો કહી શકાય, કારણ કે આપને ખબર છે કે સાડા પાંચસો વર્ષ બાદ રામ લલ્લા એટલે કે રામ ભગવાન, મર્યાદા પુરુષોત્તમ જેમને રામ કહીએ છીએ, એ રામ ભગવાનના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું. એક ઐતિહાસિક દિવસ અને ન માત્ર ભારતમાં પણ વિશ્વભરમાં આજના દિવસને બહુ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જ્યાં ભારતીયો છે અલગ અલગ દેશોમાં. બીજું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આની પ્રાણ પ્રતિષ્ઠા કરી મંદિરની અને એનું લાઈવ પ્રસારણ તમે જુઓ કે તમામ ટીવી ચેનલોમાં અને મોટા સ્ક્રીન પર લોકોએ જોયું અને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા. તો એ તમામ જે આપ સૌ દર્શક મિત્રો છો playground the sport શોના, એમને પણ આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને જય શ્રી રામ. આજના ખાસ મુદ્દાની વાત કરીએ તો જે પ્રમાણે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણી શરૂ થવાની છે અને ગણતરીના દિવસો હવે તો બાકી છે. બીજી વસ્તુ એ છે કે વન ડે હોય કે ટી ટ્વેન્ટી હોય, તમે જુઓ કે એ એની જગ્યાએ બેસ્ટ છે, પરંતુ ટેસ્ટ મેચની વાત કરીએ તો ટેસ્ટ મેચ એક મેચ, જે ટેસ્ટ મેચ છે એનો એક અનોખો મૂડ હોય છે, ટેસ્ટ મેચનો એક અનોખો અંદાજ હોય છે અને એક અલગ મજા છે. અને ઘણા લોકો કહેતા હોય છે કે મૂળ ક્રિકેટ તો ટેસ્ટ મેચ જ છે. આવા જે ક્રિકેટ એક્સપર્ટ છે, જે જાણકારો છે, એમના મોઢે પણ આવી વાતો ઘણીવાર આપણે સાંભળી છે. અને બીજું કે ટેસ્ટ મેચની વાત આવે ને એમાં ભારતીય ટીમની વાત આવે તો આપણે સરખામણી કરીએ કે ભાઈ ભારતીય ટીમ ટેસ્ટ મેચમાં અથવા તો ભારતીય ટીમનું સ્થાન ક્યાં છે, આ જાણવું પણ આપણા માટે જરૂરી બની જાય છે. અને આમ જોઈએ ને તો ભારત છેલ્લા અગિયાર વર્ષથી ઘર આંગણે જે ટેસ્ટ શ્રેણી રમી છે, આમ તો બે હજાર તેરથી કહીએ તો એ જે શ્રેણીઓ રમી છે તે તમામ શ્રેણીઓ ભારતીય ટીમે જીતી છે. અને છેતાલીસ ટેસ્ટ મેચમાંથી માત્ર ત્રણ મેચમાં ભારતનો પરાજય થયો, બાકીની જે મેચો છે ડ્રોમાં પરિણમી છે. અને આમ તો ટેસ્ટ મેચ મેં કહ્યું એમ બહુ જ ઇન્ટરેસ્ટિંગ હોય છે. અને કેવું છે, ટેસ્ટ મેચ રમાતી હોય ને એટલે પાંચ દિવસનો આ આખી એક ટેસ્ટ મેચ હોય એટલે થોડી ટસલ થાય, ગરમા ગરમી થાય, સંઘર્ષ થાય, સ્લેઝિંગ થાય, એટલે ઇન્ટરેસ્ટિંગ એટલે પણ બનતી હોય, એકબીજા પર કટાક્ષ થતો હોય છે. અને આ બધું જ આપણને ટેસ્ટ મેચમાં જોઈએ ને, બીજું કે આ બધું સ્વાભાવિક હોય છે પાછું, એમાં કોઈ નવાઈ નથી લાગતી, કારણ કે હોય છે ટેસ્ટ મેચ હોય એટલે આ બધું હોય જ. હવે બીજું કે આ જે શ્રેણી રમાવાની છે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે, એમાં એવું કહેવાય છે કે ભારત હોટ ફેવરિટ છે, તો તમે ઇંગ્લેન્ડને કેવી રીતે જોશો? તો નો ડાઉટ બહુ જ બેન સ્ટોકની ટીમ છે, અનુભવી છે, મજબૂત છે, એટલે એવું તો નથી કે એકતરફી રહેશે, પણ ઇન્ટરેસ્ટિંગ ચોક્કસ રહેશે. ચર્ચા કરીશું કે શ્રેણી કેટલી રોમાંચક રહેશે. બીજું, ભારતના સ્ટાર ખેલાડી, દિગ્ગજ ખેલાડી વિરાટ કોહલી જે અંગત કારણોસર નથી રમવાના બે ટેસ્ટ મેચ, તો ભારતીય ટીમને એનું કેટલું નુકસાન જશે, ભારતીય ટીમનો આ શ્રેણીમાં કેટલો રહેશે દબદબો દબદબો અને વાત કરીશું રેડ બોલ ક્રિકેટની, આ તમામ ચર્ચા કરીશું.
ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
રેડ બોલ ક્રિકેટની ચર્ચા કરીએ, પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
ટેસ્ટ મેચનો એક અનોખો અંદાજ છે, અલગ મજા છે. મૂળ ક્રિકેટ છે. વ્હાઇટ ક્લોથ અને રેડ બોલ ક્રિકેટ તેની ઉત્પત્તિથી જ એકમાત્ર અને આગવું ક્રિકેટ છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણી શરૂ થવાના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભારતે ટેસ્ટ મેચમાં અન્ય ટીમોની સરખામણીમાં ક્યાં છે તે જાણવું જરૂરી છે. ભારતે ઘર આંગણે છેલ્લા અગિયાર વર્ષમાં, એટલે કે બે હજાર તેરથી અત્યાર સુધી ભારતે રમેલ તમામ શ્રેણીઓ ભારતે જીતી છે. છેતાલીસ ટેસ્ટ મેચોમાંથી માત્ર ત્રણમાં ભારતનો પરાજય થયો છે. બાકીની ટેસ્ટ મેચો ડ્રોમાં પરિણામી છે. જોકે ઘર આંગણે ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન અને સાઉથ આફ્રિકાએ આપણને ભૂતકાળમાં શ્રેણીઓ હરાવી છે, પણ હવે એ ઇતિહાસ બની ગયો છે. ગત શ્રેણીમાં પણ ઇંગ્લેન્ડનો ભારત સામે કારમો પરાજય થયો હતો. જોકે ટેસ્ટ મેચ આવે એટલે ગરમાગરમી વધે, સ્લેજિંગ થાય, એકબીજાની ટીમ પર કટાક્ષ થાય તે સ્વાભાવિક છે. તો ભારત આ શ્રેણીમાં હોટ ફેવરેટ છે, પણ બેન સ્ટોકની ટીમ પણ અનુભવના સમુદ્રમાંથી નવી નવી તરકીબોના મોતી લઈને આવી હોય તો કહેવાય નહીં. Bureau report, sport desk, Ahmedabad.
અશોકજી, રેડ બોલ ક્રિકેટની ચર્ચા કરવી છે અને ફરી એકવાર રેડ બોલ ક્રિકેટ શરૂ થઈ રહ્યું છે. પાંચ ટેસ્ટ મેચોની આ શ્રેણી ઇંગ્લેન્ડ સામેની, શું લાગે છે કે કેટલી રોમાંચક રહેશે? કારણ કે મેં શરૂઆતમાં કહ્યું એમ કે ભારતીય જે ટીમ છે હોટ ફેવરિટ માનવામાં આવે છે, પણ સામે ઇંગ્લેન્ડની ટીમ પણ એટલી જ મજબૂત છે. કેવી રીતે જોઈ રહ્યા છો આ શ્રેણીને?
દિલીપભાઈ, સૌથી પહેલાં તો ભારતે સાઉથ આફ્રિકામાં જે ટેસ્ટ શ્રેણી હમણાં રમી અને આપણે બરાબરી પર સમાપ્ત થઈ, એટલે પહેલી તો એ વાત કરવી પડે. અને છેલ્લી આપણી બહુ શાનદાર જીત થઈ. ટેસ્ટ ક્રિકેટ હંમેશા એક હૃદય સાથે જોડાયેલું ક્રિકેટ છે. જે કોઈ ક્રિકેટના જાણકારો છે, જે તમે કોઈ પ્રમાણે દિગ્ગજો છે અથવા તો જે જૂના જમાનાના લોકો છે, એમને કદાચ ટેસ્ટ ક્રિકેટ સાથે બહુ જ લગાવ હોય. સ્વાભાવિક છે, પાંચ દિવસનું ક્રિકેટ, પહેલાં તો એક દિવસ રેસ્ટ ડે આવતો હતો વચ્ચે, ખેર હવે રેસ્ટ ડે નથી, પણ તો પાંચ દિવસનું ક્રિકેટ છે. બીજું કે માહોલ બને છે, તમારું ધૈર્ય કેટલું છે, તમે કઈ કેટલી સારી રીતે કઈ ટેકનિકથી રમો છો, તમે કેટલી કેટલા તમારા ટાઈમિંગ પરફેક્ટ છે, આ બધી જ વસ્તુઓ તમારે અહીંયા એપ્લાય કરવા માટે સંપૂર્ણ સમય મળે છે. તમારી પાસે ટી ટ્વેન્ટી હોય કે વન ડેની મેચ હોય, એમાં તમારી ટેકનિક કરતાં તમારે રન્સ બનાવવાના એ મહત્ત્વના છે. અહીંયા એલિગન્સ જોવામાં આવે છે, ટાઈમિંગ જોવામાં આવે છે, પરફેક્શન જોવામાં આવે છે, all along the carpet shots જોવામાં આવે છે. પેલામાં આપણને બધા શોટ્સ ખેલાડીના માથા ઉપરથી જ જોવામાં આવે છે. તો જ્યાં તમે ડિસન્સીની વાત કરો, જ્યાં તમે એક આહલાદક ક્રિકેટની વાત કરો કે બે ખેલાડીઓ ઊભા હોય અને વચ્ચેથી બોલ સનસનાટ જતો હોય અને કોઈ ખેલાડી કંઈ જ ના કરી શકે, આવા જબરજસ્ત શોટ્સ એ બધા ટેસ્ટ ક્રિકેટમાં જોવા મળે છે.
દિગ્ગજો ઘણા થયા. ભારતને તો ખેર ઘણા બધા એવા ખેલાડીઓ છે કે જેમણે ઇતિહાસ સર્જ્યા છે. સુનિલ ગાવસ્કર લઈ લો, સચિન તેંડુલકર લઈ લો, વિરાટ કોહલી લઈ લો. સો ક્યાંક ને ક્યાંક રેડ બોલ ક્રિકેટનું એક અલગ સ્થાન છે, મોખરાનું સ્થાન છે, દિલથી લોકોને કરીબ છે. હા, એ વસ્તુ ચોક્કસ છે કે અત્યારે ટી ટ્વેન્ટી અને વન ડેની છાંટ ચોક્કસ આપણને ટેસ્ટ ક્રિકેટમાં પણ જોવા મળે છે, કારણ કે હજુ સુધી સેપરેટ ટીમો ત્રણેય ક્રિકેટની બની હોય અથવા તો વ્હાઇટ બોલને રે વ્હાઇટ બોલ અને રેડ બોલની બની હોય એવું બન્યું નથી. પણ ટુ બી વેરી પ્રિસાઇઝ જોવા જઈએ આપણે તો એ પ્રકારનું જો વાતાવરણ હોય તો વધુ સારી રીતે કદાચ ટેસ્ટ ક્રિકેટને આપણે પ્રોસ્પર કરી શકીએ. ટેસ્ટ ક્રિકેટની અંદર ખેલાડીઓ મોટાભાગે જોવા જઈએ તો થ્રુ ડોમેસ્ટિક ક્રિકેટ આવવા જોઈએ. રણજી ટ્રોફીની જે મેચો છે એમાં જે ચાર પાંચ દિવસ ચાર દિવસનું ક્રિકેટ રમે છે, ઈરાની ટ્રોફી છે, બાકી જે કોઈ ડોમેસ્ટિક ક્રિકેટ છે એમાંથી ખેલાડીઓ આવવા જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક આઈપીએલની શોર્ટકટથી ઘણા બધા ખેલાડીઓ સારું પ્રદર્શન કરે છે, આવે છે અને ટેસ્ટ ક્રિકેટ ટીમમાં પોતાનું સ્થાન બનાવે છે. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ઘણા બધા રન્સ બનાવ્યા હોય ખેલાડીએ, ઈશ્વરન કરીને ખેલાડી છે, એમણે જોરદાર છે, પ્રિયંક છે, એણે ખતર જો શાનદાર રન બનાવ્યા, but they are not getting that chance to play in the test. કે ખરેખર જોવા જાઓ તો એ પેશન્સવાળા નોક જે રમવાનો હોય એ નોકના એ ખેલાડીઓ છે, છતાં પણ તો ક્યાંક ને ક્યાંક આ એક વસ્તુ જોવા મળે છે. અને એટલા માટે થયું છે શું કે તમારી પાસે ફાસ્ટ ક્રિકેટના ખેલાડીઓ ટેસ્ટ ક્રિકેટમાં આવવાથી ટેસ્ટ ક્રિકેટ પરિણામલક્ષી બન્યું છે. આ ખેલાડીઓ અહીંયા ફાસ્ટ રમે છે, તમને વિકેટો અથવા તો તમને જે પ્રમાણે જોઈતા પરિણામો મળે છે. પહેલાંના જમાનામાં લગભગ અડધો અડધ ટેસ્ટ મેચો ડ્રો થતી હતી, એક બેટ્સમેન રમે દોઢ બે દિવસ રમ્યા જ કરે. એટલે આ જે પરિસ્થિતિ એમાંથી હવે આ ક્રિકેટ બહાર નીકળ્યું છે અને પરિણામલક્ષી બન્યું છે. બે દિવસમાં મેચ પતી જાય છે, ત્રણ દિવસમાં પતેલી આપણે જોઈ છે. તો ક્યાંક ને ક્યાંક રોમાંચનું તત્વ પણ હવે ટેસ્ટ મેચમાં ઉમેરાયું છે. પહેલાં રોમાંચ એટલો હતો કે હા, ગાવસ્કર રમે છે, એક સેન્ચુરી કરી, દોઢ સેન્ચુરી કરી, બે સેન્ચુરી કરી, ત્રેવડી સદી ફટકારી, આ બધું તમારે એ કરવું પડે અને એની તમારે મેચ એક જ ખેલાડીની જોવાની હોય. જ્યારે હવે તમને વૈવિધ્ય જોવા મળે છે, ફાસ્ટ ક્રિકેટ છે, એનાથી પરિણામ પણ આવે. તો હું માનું છું કે ટેસ્ટ ક્રિકેટનું મહત્ત્વ જો ટકાવી રાખવું હોય તો પહેલી વસ્તુ એ છે કે એ ટેમ્પરામેન્ટ જે જોઈએ એ ટેમ્પરામેન્ટવાળા ખેલાડીઓ ટીમમાં હોવા જરૂરી છે. ફાસ્ટ ક્રિકેટ રમનારા બી તમે લાવો એનો કોઈ સવાલ નથી, પણ એની જે ડિસન્સ, એનો જે ચાર્મ છે, એની જે રમવાની જે અદ્ભુત એનો અનુભવ જે છે ટેસ્ટ ક્રિકેટનો, એ ટેસ્ટ ક્રિકેટનો એક ટક કરીને અવાજ આવે અને બોલ આમ બાઉન્ડ્રીની બહાર જતો હોય, એ જે પર્ટિક્યુલર એસ્પેક્ટ જોવા મળે, તમને કવર ડ્રાઈવ જોવા મળે, તમને ઓન ડ્રાઈવ જોવા મળે, તમને સ્ક્વેર લેગમાં શોટ જોવા મળે, તમને હુક જોવા મળે, સ્ટીયર જોવા મળે, કટ જોવા મળે, તો આ બધી જ વસ્તુ તમે ટેસ્ટ મેચમાં જોઈ શકો. જ્યારે શોર્ટ ક્રિકેટમાં માત્ર રન્સ. બટ હજુ પણ ટેસ્ટ ક્રિકેટ રોમાંચક છે અને હજુ પણ રોમાંચક થશે એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણીવાર એવું બને છે કે લોકો ડ્રો સમજીને એ કરે છે, પણ હવે ડ્રોની શક્યતા ઓછી અને પરિણામો વધારે આવે છે. એટલે આપણે એ જ આશા રાખીએ કે આ ઓરિજિનલ ક્રિકેટ છે અને આ ઓરિજિનલ ક્રિકેટ એને એ સ્વરૂપમાં સચવાય એ દરેક પહેલાં કહેતા હતા અમારા જમાનામાં કે વી શેપમાં રમતા શીખો તમે. વી શેપમાં રમવાનો અર્થ કે તમે you you go for drives. તો આ જે ડ્રાઇવ્સ જે છે એ બધી વસ્તુ ફરી એકવાર આપણને જોવા મળે આ ટેસ્ટ ક્રિકેટમાં. અને હજુ પણ જો તમે જ્યારે બી તમે વિરાટ કોહલીને રમતા જુઓ તો હજુ પણ એ તમને ચોગ્ગાનું એ ટાઈમિંગ પરફેક્શન, બે ખેલાડીની વચ્ચે બોલ જતો રહેવાનો, ઇવન ટી ટ્વેન્ટીમાં અને વન ડેમાં પણ જોવા મળે છે અને ટેસ્ટમાં તો જોવા મળે જ છે. તો માનું છું કે આવા ખેલાડીઓથી હજુ ટેસ્ટ ક્રિકેટ સમૃદ્ધ છે.
બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે કે ટેસ્ટ ક્રિકેટની વાત કરી કે ક્યાંક રોમાંચક લાગી રહ્યું છે, સમૃદ્ધ લાગી રહ્યું છે. આપણે બે ત્રણ ખેલાડીઓનો અશોકજી છે ઉલ્લેખ કર્યો, ખાસો છે એમણે ઇતિહાસ રચ્યા છે ભારતીય ખેલાડીઓ. આપણે વાત કરી સુનિલ ગાવસ્કરની વાત કરી, સચિનની વાત કરી, વિરાટ કોહલીની વાત કરી. આ આ એક ઇતિહાસ રચનાર ખેલાડીઓ છે. આ વખતે ભારતના જે સ્ટાર ખેલાડી કે દિગ્ગજ ખેલાડી કહીએ કે ઇતિહાસ રચનાર કહીએ કે વિરાટ કોહલી કોઈ કારણસર, અંગત કારણસર બે ટેસ્ટ મેચ નથી રમી રહ્યા. શું લાગે છે કે ભારતીય ટીમને ખોટ પડશે? કેટલું નુકસાન લાગી રહ્યું છે આપને ભારતીય ટીમ તરફથી?
દિલીપભાઈ, પહેલી વસ્તુ તમે જેમ કહ્યું કે અગિયાર વર્ષથી we have been winning all the test matches, અને એ વખતે ઘણા દિગ્ગજ ખેલાડીઓ રમ્યા, ઘણા દિગ્ગજ ખેલાડીઓ કોઈ કારણસર ન રમી શક્યા, પણ પરિણામ જ્યારે ઘર આંગણે રમવાનું હોય તો ભારત હંમેશા પોતાની તરફેણમાં પરિણામો લાવવામાં સફળ રહ્યું છે. So that's a fact. હા, વિરાટ કોહલી નથી રમતા એટલે દિગ્ગજ ખેલાડી છે, આટલી બધી ટેસ્ટ મેચ રમ્યા છે, આટલી બધી સેન્ચુરીઝ ફટકારી છે, વી નો. અને ક્રાઉડ પુલર. સી, અહીંયા એક બીજી વસ્તુ બહુ અગત્યની છે કે ટેસ્ટ મેચ લોકો જોવા જતા નથી, એટલા બધા તમને સ્ટેડિયમ પેક નથી જણાતા. તમારે ત્યાં ખેલાડીલક્ષી કામ, ખેલાડીલક્ષી પ્રેઝન્સ હોય છે કે એક જમાનો હતો કે સુનિલ ગાવસ્કરની બેટિંગ પૂરી થાય એટલે પ્રેક્ષકો જે આવ્યા હોય એ જતા રહે. ત્યાર પછી સચિન તેંડુલકરનું આવ્યું, જ્યાં સુધી એની બેટિંગ ચાલે ત્યાં સુધી. ક્રાઉડ પુલ કરનાર ખેલાડીઓમાં વિરાટ કોહલીનું નામ મોખરે છે. Is one of the crowd puller. એટલે એ ક્રાઉડ પુલર ખેલાડી જ્યારે તમારી ટીમમાં ના રમતા હો તો એ રીતે ચોક્કસ તમે એમ કહી શકો કે હા, નુકસાન જાય. બટ the thing is કે અત્યાર સુધીમાં એક બે બે બીજા બી બહુ સરસ નામ દઈ દઉં, તમે કીધું છે અત્યારે ચેતેશ્વર પૂજારા, કે આ પર્ટિક્યુલર ક્રિકેટના ખેલાડીઓ છે, રહાણે છે, પણ એ રમે છે કે નથી રમતા તો કોઈક ને કોઈક એની જગ્યા ભરીને અથવા તો એની સમકક્ષ અથવા એનાથી સારું ક્રિકેટ લઈને આવે છે. અને તો એક ચક્ર છે કે ચક્રમાં ખેલાડીઓ આવશે અને રિટાયર બી થશે, બહાર પણ જશે, તો ક્યાંક ને ક્યાંક એની જગ્યાએ આવનાર ખેલાડી કદાચ એના કરતાં સારું અને દમદાર પ્રદર્શન કરે, જેથી કરીને ભવિષ્યમાં આપણને એ પર્ટિક્યુલર સ્પોટ ઉપર રમનાર ખેલાડી શોધવામાં તકલીફ ના પડે. એટલે હું માનું છું કે અત્યારે, કારણ કે આપણે we all know કે આ દિગ્ગજ કે બીજા દસ વર્ષ નથી રમવાના, ફેઝ આઉટ તો થવાના જ છે. એ ફેઝ આઉટ થતી વખતે અત્યારથી આપણને નવા ખેલાડીઓ અજમાવીને એમની પાસે ટેસ્ટ મેચની કેટલી સ્કિલ છે એ અજમાવવાની તક મળે છે. It's a very good sign according to me. અને બીજું કે એ આપણને ઘર, કારણ કે ઘર આંગણે આપણા પરિણામો આપણે જેમ ધારીએ એમ આવે, ઇન the sense કે આપણી જે પીચો બનાવે એ આપણે ટેલરમેડ કરીને આપીએ એ પ્રમાણે બનાવે કે ભાઈ સ્પિનર્સ માટેની છે, આપણે ડોમિનેટ કરીએ. જેમ મેં કહ્યું કહ્યું કે ઘણા બધા વખતથી ઘર આંગણે આપણે જ્યારે ઇંગ્લેન્ડ જઈએ તો આપણે માર ખાઈને આવીએ છીએ. એવું નથી કે એ લોકો એ કરે છે, એ લોકો અહીંયા આવે તો એ લોકો અહીંયા ભરે પડે છે કે આ સ્પિનરો સામે રમવાનું નામ થવાનું. આપણે અહીંયા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર બે અઢી દિવસમાં ટેસ્ટ મેચ પતી ગઈ હતી ઇંગ્લેન્ડની સામે લાસ્ટ ટાઈમ જ્યારે રમ્યા ત્યારે. તો ક્યાંક ને ક્યાંક આ તો એ રહેવાનું. પણ તમે જે કહ્યું એ બહુ સાચી વાત છે, ભાઈ એક મોટો ખેલાડી ના રમતો હોય તો એની જગ્યાએ જે નવા ખેલાડીઓ આવે છે, જે પર્ટિક્યુલર સ્થાન ઉપર રમી શકે છે, સારું પ્રદર્શન કરી શકે છે, I think એ શોધવાની કવાયત પણ, કારણ કે તમારી પાસે એક લિસ્ટ છે ખેલાડીઓનું. જો રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે, અશ્વિન છે, મોહમ્મદ શમી છે, આ બધા ખેલાડીઓ ફેઝ આઉટ ધીમે ધીમે થવાના જ છે. તો એની જગ્યા ભરવા માટે પણ તમારે ટેસ્ટ મેચની અંદર નવા ખેલાડીઓ જોઈશે. તો હું માનું છું કે વિરાટ કોહલી તો ખેર આવશે ને રમશે ને રન્સ બનાવશે, તો is very much ready there. પણ ક્યાંક ને ક્યાંક નવા ખેલાડીઓ જે આવશે એમને એ પર્ટિક્યુલર સ્પોટ ઉપર વન ડાઉન રમવાનું જે જગ્યા છે એની ઉપર રમવાની જબરજસ્ત એમને તક મળશે.
બિલકુલ. હવે અશોકજી, જ્યારે શ્રેણીની શરૂઆત થવા જઈ રહી છે અને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ખાસ ભારતીય ટીમ હોટ ફેવરિટ, મેં જેમ શરૂઆતમાં કહ્યું એમને ઇંગ્લેન્ડની બેન સ્ટોકની જે ટીમ છે એ પણ મજબૂત છે, ક્યાંક અનુભવી છે. સવાલ એ છે કે છેલ્લી વાર જ્યારે ઇંગ્લેન્ડ ભારત આવ્યું ને ત્યારે શ્રેણી ત્રણ એકથી ભારતે જીતી હતી. શું લાગે છે, આ વખતે ભારતીય ટીમનો એ દબદબો યથાવત જોવા મળશે કે કેમ?
એક બહુ સરસ, હમણાં બે બે નામ તો મેં દીધા, પણ તે વખતે ચેતેશ્વર પૂજારા અને રાણે આ બંને ખેલાડીઓ હતા અને ખાસ કરીને બહુ સારું પ્રદર્શન કર્યું ટીમે, સ્પિનરો ખાસ કરીને. અને ભારત જ્યારે જ્યારે ઘર આંગણે રમતું હોય ત્યારે સ્પિનર્સ એના શાનદાર પ્રદર્શન કરતા હોય છે. એટલે અહીંયા આગળ બેન સ્ટોક્સની ટીમ ભલે બરાબર છે, સારી છે. હમણાં જ જોતો હતો ભાઈ તો બેરસ્ટો પંચાણું મેચો રમ્યો છે, ક્રાઉલી ઓગણચાલીસ, ડકેટ પંદર રમ્યો છે, ફોક્સ વીસ રમ્યો છે. Root is the man hundred and thirty five. આ એક ખેલાડીએ પહેલી ટેસ્ટ મેચ જીતાડી હતી ઇંગ્લેન્ડને જ્યારે લાસ્ટ ટાઈમ આવે ત્યારે. તો હું માનું છું કે એવા દિગ્ગજ ખેલાડીઓ પણ છે, પણ જે રીતે ઇતિહાસ બોલે છે કે ઘર આંગણે ભારત હંમેશા ટફ હોય છે, એ પ્રમાણે ઘર આંગણે જીતવું, કેટલી બધી મેચો તમે કીધી એમાંથી અમુક જ મેચો કોઈ જીતી શક્યું છે, બાકી શ્રેણીનો તો કોઈ સવાલ જ નથી. તો આ જે શ્રેણી જીતવાની વાત છે એ તો ડેફિનેટલી ભારત પાસે રહેશે જ અને ભારત એને જીતશે, એમાં કોઈ મને શંકા લાગતી નથી. Even if Virat Kohli right now is not playing, ચેતેશ્વર પુજારા ટીમમાં નથી, અજિંક્ય રહાણે ટીમમાં નથી. આ લોકો આજે ખેલાડીઓ છે, they were earmarked for the test match. હવે એ નથી એટલે જે બાકીના ખેલાડીઓ, અત્યારે જે નવી જનરેશનના ખેલાડીઓ, ધારો કે યશસ્વી જયસ્વાલ છે, if he is playing, તો એણે શુભમન ગિલ છે કે જેણે વીસ દસ પંદર ટેસ્ટ રમી છે, એની પાસે એક મોટો મોટી તક રહેશે કે કઈ રીતે ભવિષ્યના સારા ખેલાડી બની શકે. એટલે અહીંયા આગળ પણ જોવા જઈએ તો ભારતનો હાથ, કારણ કે હજુ આપણી પાસે દિગ્ગજ સ્પિનરો છે, અશ્વિન છે આપણી પાસે, જડેજા છે આપણી પાસે, અક્ષર પટેલ છે આપણી પાસે, અને એ ટીમમાં સમાવેશ પણ છે, અનુભવી છે, ઘણું બધું રમેલા છે. એટલે એમાં બોલિંગ સાઈડ જસપ્રીત બુમરાહ હજુ એમ નામ છે, મોહમ્મદ સિરાજ આવી ગયા છે શમીની જગ્યાએ જોવા જઈએ તો, મુકેશ કુમાર એક નવો ખેલાડી જે ઇન થયો છે. તો હું માનું છું કે બોલિંગ સાઈડ આપણી બહુ મજબૂત છે, એમાં કોઈ બહુ ખાસ મોટા ફેરફાર નથી. બેટિંગ સાઈડના ફેરફારો બે ત્રણ છે, એ ફેરફારોને કઈ રીતે ઇન્ડિયન ટીમ કોપઅપ કરે છે એ ખાસ જોવાનું બહુ ઇન્ટરેસ્ટિંગ રહેશે, કારણ કે નવા જે ખેલાડીઓ, શ્રેયસ અય્યર તમે લઈ લો, ગિલ લઈ લો તમે, અને તમે યશસ્વી જયસ્વાલ લઈ લો, આ ત્રણમાંથી કઈ કયો ખેલાડી કેટલી ગ્રેવિટી બતાવી, રાહુલ કેટલી ગ્રેવિટી બતાવે છે અને રાહુલને ટીમમાં લેશે કે કેમ, એટલે આ બધી પરિસ્થિતિ બરાબર. પણ હું માનું છું કે બોલિંગ સાઈડ આપણી પરફેક્ટ છે. બેટિંગમાં હું માનું છું કે નવોદિતો છે, એ કઈ રીતે ટેસ્ટ મેચ ક્રિકેટની સાથે એનો હળીમળી જાય છે અથવા તો એ ફોર્મેટને કેટલું ઝડપથી એક્સેપ્ટ કરી શકે છે, એની ઉપર ભારતની ટીમની જીતનો આધાર. શ્રેણી જીત નો પ્રોબ્લેમ, ભારત જીતશે એમાં કોઈ બેમત નથી, પણ કદાચ એકાદ મેચ હાથમાંથી નીકળી ના જાય એ પણ ખાસ જોવા માટે હું માનું છું કે આ યુવા ખેલાડીઓએ એ જવાબદારી લેવી પડશે.
બિલકુલ, આપણે ચેતેશ્વર પૂજાને પુજારાની અજિંક્ય રહાણેની વાત કરી. ખાસ માની લો કે આવા જે ટેસ્ટ ખેલાડીઓ છે એની કેટલી ખોટ આ શ્રેણીમાં પડશે, શું તેના વિના ભારતીય ટીમ જે અન્ય ખેલાડીઓ છે જીતમાં માટે કેટલી સક્ષમ? બીજું, આ બંને ટીમોનો અશોક જે રેકોર્ડ શું છે, કોણ કોના પર ભારે પડે એવું લાગી રહ્યું છે?
રેકોર્ડ બહુ જ જબરજસ્ત છે. છેલ્લા ઘણા બધા વર્ષોથી એવું બન્યું છે કે ભારત જ્યારે ઇંગ્લેન્ડ જાય તો માર ખાઈને આવે અને એ લોકો અહીંયા આવે તો દરેકે દરેક શ્રેણી હારે ઘણા લાંબા.
હમ
પણ એક વાત ચોક્કસ છે કે ભારતની અંદર શ્રેણી હરાવનાર જે ત્રણ દેશો છે એમાં ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ આફ્રિકા, આ ત્રણ દેશોનો સમાવેશ થાય છે. ઘણા પહેલાંની વાત છે, ત્યાર પછી તો બધી શ્રેણી આપણે જીતીએ છીએ. એટલે અહીંયા આગળ મજબૂતીની વાત કરો તો એકસો ને એક ટકા ભારતની ટીમ વધારે મજબૂત છે. એનું કેપ્ટન રોહિત શર્મા જે રીતે છે, ત્યાર પછી શ્રેયસ અય્યર છે, શુભમન ગિલ છે, યશસ્વી જયસ્વાલ છે. અહીંયા તમારી પાસે મિક્સ મળે છે, તમારી પાસે યંગ ખેલાડીઓ છે, તમારી પાસે સિનિયર ખેલાડીઓ પણ છે. તો અહીંયા આગળ એક તમારી, ત્યાર પછી કે એલ રાહુલ છે કે એ જબરજસ્ત છે. ત્યાર પછી તમારી પાસે જોવા જાવ તો વિકેટ કીપર બેટ્સમેન તરીકે તમે રાહુલને લઈ શકો છો. તો અહીંયા આગળ આ જે ખેલાડીઓ છે એમની ઉપર એક સારું, કારણ કે ભારતમાં રમતા હોય એટલે બીજું શું છે કે તમને એક તો ક્રાઉડ સપોર્ટ મળે પહેલી વાત, બીજું કે મીડિયા તમારું અથવા તો તમને ક્યાંય તમે સારું કરો તો તરત એકનોલેજ થાય. જ્યારે ફોરેનમાં તમે રમતા હોય તો એટલું એકનોલેજમેન્ટ કદાચ ના મળે. તો માનું છું કે આ એક એડવાન્ટેજ ઘર આંગણે રમવાનો હોય કે ઘર આંગણાનું ક્રાઉડ તમારી સાથે હોય એ પણ બહુ જરૂરી છે. એનો જે બેનિફિટ છે એ પણ ભારતને મળી શકે છે. શ્રેણીની વાત કરી, જેમ હમણાં છેલ્લી લિસ્ટ લઈને જ બેઠો, તેમાં દર વખતે જ્યારે આપણે ત્યાં ગયા ત્યાં હાર્યા છીએ, એ લોકો અહીંયા આવે તો અહીંયા હાર્યા છે, એ સ્થિતિ છેલ્લા ઘણા બધા વર્ષોથી જોવા મળે છે. પણ જ્યારે ટેસ્ટ મેચ ક્રિકેટની વાત આવે તો એક ટેમ્પરામેન્ટની વાત આવે, ટેમ્પરામેન્ટની વાત આવે તો એક ખેલાડી જે માથું નીચું રાખીને bat and pad close together લાંબા સમય સુધી વિકેટ ઉપર ટકી શકે એ ક્ષમતા કયા બેટ્સમેનો છે એ જો જોવા જઈએ તો હું માનું છું કે જો રૂટ ઇંગ્લેન્ડમાં છે અને ભારતની તમે વાત કરો તો શ્રેયસ અય્યર છે, રાહુલ છે, રોહિત શર્મા છે, શુભમન ગિલ છે, કે આ લોકો જેને કહેવાય ને કે પોતાની જાત ઉપર કાબુ રાખી શકે in spite of they are playing T twenty અને વન ડે એ રમે છે, છતાંય એમને ખબર છે કયા, કારણ કે સ્વાભાવિક છે કે તમે જે બોલને ઓફસ્ટમ્પની બહાર પડે ચોગ્ગો મારતા હોય એમાં તમારે ટેસ્ટ મેચની અંદર ઓફસ્ટમ્પની બહાર બોલ પડે એને જવા દેવો પડે, તો એ ક્યાંક સુસંગત નથી થતું. પણ મેં તમને કહ્યું પણ રોહિત શર્મા, શ્રેયસ અય્યર, શુભમન ગિલ આમની પાસે એક એ ટેમ્પરામેન્ટ છે કે યસ આ બીજું ફોર્મેટ છે, આ ફોર્મેટમાં આ રીતે રમવાનું, એક ધૈર્યવાળું ફોર્મેટ છે, એ ધૈર્યવાળા ફોર્મેટમાં લાંબી ઇનિંગ રમી શકે એવા ખેલાડીઓ. તમે કહ્યું એ પ્રમાણે ચેતેશ્વર પુજારા નથી આપણી પાસે, અજિંક્ય રહાણે નથી આપણી પાસે, વિરાટ કોહલી બે ટેસ્ટ મેચ રમવાના નથી, ત્યારે તમારી પાસે રોહિત શર્મા, શ્રેયસ અય્યર, કે એલ રાહુલ જેવા ખેલાડીઓ અને શુભમન ગિલ જેવા ખેલાડીઓ પર તમારે આધાર રાખવો પડશે અને તમારે કોઈ પણ સંજોગ સંજોગોમાં આ બે ટેસ્ટ મેચ ભારતને જીતાડવી પડશે.
બિલકુલ, મેં અગાઉ કહ્યું તેમ અશોકજી કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ હોય છે ને ટેસ્ટ મેચ કે શ્રેણી જ્યારે રમાતી હોય છે ત્યારે ટસાલ થતી હોય છે, ગરમા ગરમી થાય, સંઘર્ષ થાય, કટાક્ષ થાય, સ્લેજિંગ થતું હોય છે. શું લાગે છે, સ્લેજિંગની શરૂઆત થઈ ગઈ છે?
તો
આની અસર કેટલી જોવા મળશે શ્રેણી પર?
ને બિલકુલ, જો આજે બહુ સરસ તમે વાત કરી, કારણ કે sledging, Australians are very bad as far as sledging is concerned. બહુ જ ખરાબ સ્લેજિંગ કરતા હોય અને વિશ્વમાં બદનામ ટીમ ગણાતી હતી.
હમ
એના વડાપ્રધાન એમ કહેવું પડ્યું હતું કે જો તમે સારી ટીમ બનવા માગતા હો તો તમે ન્યૂઝીલેન્ડનો દાખલો લો કે લોકો સ્લેજિંગમાં એ નથી, બાકી સ્લેજિંગમાં ઓસ્ટ્રેલિયાની ટીમ બદનામ છે, એવું એમના વડાપ્રધાને જ કહ્યું હતું. બીજી વાત તમે સ્લેજિંગની કે એમાં આજે બહુ સરસ સ્ટેટમેન્ટો આવે. જ્યારે ટેસ્ટ મેચ શરૂ થવાની એટલે જે જૂના ક્રિકેટરો છે, જે અહીંયા આગળ થોડા દાઝી ગયા હોય અથવા તો ક્યાંક પરફોર્મ ના કરી શકે, હવે કંઈક ને કંઈક નવા સ્ટેટમેન્ટ. એટલે આજે બહુ સરસ મોન્ટી પાનેસરે એક સ્ટેટમેન્ટ આપ્યું છે. એણે કહ્યું હતું કે તમે જઈને કહેજો વિરાટ કોહલીને કે ભારતની ટીમ ચોકર છે. ચોકર ઇન the sense કે ભાઈ મહત્ત્વની મેચોમાં જીતવામાં અસફળ છે. અને વાત ખોટી નથી, કારણ કે જ્યારે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની વાત આવે તો આપણે પહેલી ન્યૂઝીલેન્ડ સામે હારી ગયા, બીજી મેચ આપણે ઓસ્ટ્રેલિયા સામે ફાઇનલ હારી ગયા, તો આપણે ફાઇનલ ક્લિયર કરી શકતા નથી એવું ક્યાંક ને ક્યાંક ત્યાંથી કહેવામાં આવ્યું કે આવું યાદ દેવડાવજો એમને, એટલે જેથી કરીને ખેલાડીઓ ઉપર એની અસર થાય. તો આ ઇમ્પેક્ટ તો રહેવાનો છે. આ વસ્તુ એક બીજી પણ સરસ વાત કરી છે કે કે વિરાટ જડેજા અને રવિન્દ્ર જાડેજા છે, કોઈ એનાથી એટલી બધી ગભરાવાની જરૂર નહીં, કોઈ શેન વોર્ન નથી કે જે આટલા બધા બોલ ટર્ન કરે ને તમને મુશ્કેલી મૂકે, એટલે you can easily play. એટલે આ બધા ટાઈપના સ્ટેટમેન્ટ આવવાથી એક એક નવી ગરમી થાય. એમાં આપણી પાસે આપણી સાઈડથી કોઈ સ્ટેટમેન્ટો જશે તો ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુ જે છે, મીડિયા છે આપણું, એટલે જેવા સ્ટેટમેન્ટ આવે તો એની પ્રતિક્રિયા પહેલાં મીડિયામાં આવે, એટલે મીડિયા એને ચર્ચા કરે કે આવું કહે છે, આમ કીધું, આમ કીધું, તો ક્યાંક ને ક્યાંક અમુક વસ્તુઓ સાચી પણ હોય છે, અમુક એની અંદર જોડાઈ પણ જાય છે. આપણે સામાન્ય રીતે ક્રિકેટ મેચમાં નથી કહેતા કે આ તો યાર ઉપાડી લો ઉપાડી લો આને એમ, એટલે એ જે આપણે એ રીતના બોલીએ છીએ એ લોકો સ્ટમ્પ, અને હવે તો સ્ટમ્પ વિઝન આવી ગયા છે સ્ટમ્પનું, એમાંથી માઇકમાંથી આપણને જાણવા મળે કે કઈ કઈ વસ્તુ કહે છે અથવા તો કેવી રીતે સ્લેજિંગ થાય છે. એટલે આ બધા સ્ટેટમેન્ટો પૂર્વ ક્રિકેટર્સ આપે છે જેથી કરીને શ્રેણી એકદમ ગરમા ગરમ થાય. અને ત્યાર પછી સુનિલ ગાવસ્કર છે એ સ્ટેટમેન્ટ આપશે એના ઉપર કંઈક કે ભાઈ ઇંગ્લેન્ડને આવી રીતના એ થાય, તો એ વાઇઝ વર્સા છે. પણ સૌથી મહત્ત્વનું સ્લેજિંગ એ છે કે જે મેદાન ઉપર થાય છે, જ્યારે રમતો બેટ્સમેન પોતાનું કોન્સન્ટ્રેશન મેળવવાની મથામણ કરતો હોય તે વખતે જ્યારે આવી રીતના એને ગોચપરણ કરવામાં આવે, કંઈક કહીને માનસિક રીતે કરવામાં આવે, એ ક્યાંક ને ક્યાંક બહુ ડિસ્ટર્બિંગ હોય છે. પણ ટેસ્ટ મેચના ખેલાડીઓની જો વાત કરો તો દે નો કે આ જ પ્રમાણે થાય, કારણ કે એ બધા ખેલાડીઓ આખો દિવસ એક સાથે જ ઊભા રહેવાના છે. સુનિલ ગાવસ્કર રમે તો સવારથી સાંજ સુધી રમે તો વિકેટ કીપર ત્યાં જ રહેવાનો છે. તો એ જે એક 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 કુટુંબીજન જેવું વાતાવરણ ત્યાં મળે, એટલે આ જે સ્લેજિંગ છે એ બહુ સ્વાભાવિક ટેસ્ટ મેચમાં બની જતું હોય છે.
ચલો, બિલકુલ ટેસ્ટ ક્રિકેટની વાત કરીને અશોકજીએ જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે કે ટેસ્ટ ક્રિકેટ તો કે હૃદય સાથે જોડાયેલું ક્રિકેટ છે. પાંચ દિવસનું જે ક્રિકેટ છે આ, એમાં એમણે કહ્યું કે કઈ ટેકનિકથી તમે રમો છો, કયા પ્રકારનો ટાઈમિંગ છે તમારું, તમારી પાસે ધૈર્ય કેટલું છે, પરફેક્શન કેટલું છે, આની કસોટી ક્યાંક થતી હોય તો એ ટેસ્ટ ક્રિકેટમાં થતી હોય છે. બીજી વાત એમણે કરી કે ક્યાંક નો ડાઉટ હવે ટેસ્ટ ક્રિકેટમાં ક્યાંક એમણે કહ્યું તો એમ અશોકજી કહ્યું કે વન ડેની છાંટ જોવા મળે છે, ક્યાંક એ ઝલક જોવા મળે છે. અને પહેલાં તો જે જૂનો જે ખેલાડીઓ હતા અથવા ટેસ્ટ મેચની વાત કરી ક્રિકેટમાં એક જ ખેલાડી અઢી ત્રણ દિવસ પર પીચ દિવસ પીચ પર ઊભા રહે અને સેન્ચુરી કે ડબલ સેન્ચુરી મારે એટલે લગભગ ડ્રો જવાની શક્યતા પણ વધારે રહેતી હતી. અને હવે આવા ટેમ્પરામેન્ટવાળા ખેલાડીઓની અશોકજીનું કહેવું છે કે ક્યાંક અછત જોવા મળે છે. બીજું, આ વખતે જે શ્રેણીની વાત કરી એમણે કે ભારત શ્રેણી જીતે તેવી બિલકુલ શક્યતા છે, ક્યાંક એડવાન્ટેજ જે ઘર આંગણે રમવાનો છે એ ભારતીય ટીમને મળી શકે છે. સ્લેજિંગ શરૂ થઈ ગયો છે, એની અસર પણ આ ટેસ્ટ શ્રેણીને ટેસ્ટ મેચમાં જોવા મળશે. તો ચર્ચાનો અહીં સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા રેડ બોલ ક્રિકેટની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.